છેલ્લા 3-4 દિવસથી સુરત શહેરમાં આવતા વરસાદના કારણે જર્જરિત મકાનો પર જોખમ પણ વધી ગયું છે. ભવાનીવડ વિસ્તારમાં વહેલી સવારે બે મકાન ધરાશાયી થતા આસપાસના રહીશોમાં ફફડાટ ફેલાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હતી અને એક કાર અને બે ટુ વ્હીલરને નુકસાન પણ થયું હતું. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ખાસ કરીને ચોમાસામાં જર્જરિત મકાન પડવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. આજે સવારે સુરતમાં બે મકાન પડવાની ઘટના બની હતી. સુરતના ભવાનીવડ હનુમાન શેરી ખાતે આવેલા બે જર્જરિત મકાન ધરાશયી થયા હતા. ધડાકાભેર અવાજ આવતા જ આસપાસના લોકો ભયભીત થયા હતા. જર્જરિત મકાનના ચોથા માળે વ્યક્તિ રહેતા વ્યક્તિઓને ઈજા પણ પહોંચી હતી, જેને માથાના ભાગે ઈજાઓ પહોંચતા સારવારથી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ સવારે ભવાનીવડ હનુમાન શેરીમાં બે મકાન પડી ગયાનો કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી મકાનમાં રહેલા લોકોને રેસ્ક્યુ કર્યું હતું, જેમાં ચોથા માળે ફસાયેલા એક વ્યક્તિના માથાના ભાગે ગંભીર ઇજા થતા તેને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.